નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Parivar યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/6/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે કાંતિભાઈ. તો સૌપ્રથમ આપણે ખેડૂત મિત્રોનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે સરગવાના પાકની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ p-one જે વાપરેલું છે એનું જે રિઝલ્ટ મળ્યું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તમારું એક આખું નામ બોલો.
કાંતિભાઈ નાથાભાઈ.
ગામ તમારું?
રામધરી.
બરાબર છે. તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે કાંતિભાઈ, આપણે તમારે જે છે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
આપણે છે 5 વીઘામાં.
5 વીઘામાં.
હા.
16થી 16 અને બે હાર વચ્ચે તમે કેટલું અંતર રાખેલું છે?
10 ફૂટનું.
10 ફૂટ. બે છોડ વચ્ચે કેટલું અંતર રાખ્યું?
હા, એ 10 થાય, વરસ વરસ 10.
ઓરસ ઓરસ 10 બાય 10નું જે છે ખેડૂત મિત્રો અંતર જાળવેલું છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
કહેવાનું.
આપણે
PKM1.
PKM1. આજે છે આપણે આ કેટલા દિવસની થવા આવી છે આ વેરાયટી?
આ 1.5 મહિનાનો થયો છે. બરાબર.
1.5 મહિનાનો.
હા,
બરાબર છે. હવે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આપણે ડીએપી નાખ્યું છે.
ડીએપી. બરાબર છે. બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આપણે જે છે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો તમે?
આમાં આપણે p-one નાખ્યું છે અને ફાયર પ્લસ અને સાપ પાવડર.
બરાબર છે. p-one છે એ કઈ કઈ રીતે આમાં છંટકાવ કરેલો છે? p-one
છંટકાવમાં તો 40 પોઈન્ટ નાખેલું છે, એક પંપે 40 પોઈન્ટ.
હા, 40 ml નાખ્યું છે એની અંદર.
હા,
બરાબર છે. કેટલી વખત એની અંદર સ્પ્રે કર્યા આપણે?
બે વખત.
2 વખત. ખેડૂત મિત્રો, નજરે દેખાય સરગવો જે છે કેટલા મહિનાનો આપણે અંદાજિત?
દોઢ દોઢ.
1.5 મહિનાનો થઈ ગયો છે અને 2 વખત જે છે એની અંદર સ્પ્રે આવી ગયો છે એની અંદર. તો તમારા શબ્દોમાં જણાવો, આપણે એની અંદર રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ બહુ સારું છે. લીલો સરગવો છે, પીળો પડતો નથી.
હા, વૃદ્ધિ વિકાસ સારો છે.
રિઝલ્ટ બહુ સારું છે. હા, સારો છે.
ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસ પણ સારામાં સારો થઈ ગયો છે એની અંદર. બીજું કંઈ કે પીળો છોડ આપણે જે પડી જતો હોય એવું પણ કંઈ દેખાતું નથી આની અંદર. બીજું આની અંદર રમેશભાઈ એ જાણવાનું છે, આની અંદર રોગ જીવાત કેવા આવે છે આમાં?
રોગ જેવા ઈળ આવે છે એક, એ ફાયર પ્લસ દવા નાખી 20 પોઈન્ટ એટલે મરી જાય છે.
હા, બરાબર છે. અને બાકી જે છે આપણે વૃદ્ધિ વિકાસ ફાલ માટે ને એના માટેની કઈ આપણે એક આખી કીટ આવે છે.
હા, એ આપણે p-one છે અને પોટાશ આપે છે અને એક મધમાખીનું આવે છે.
હા હા, મધમાખીનો આવે છે. ખેડૂત મિત્રો, સરગવાના પાક માટે આપણે એક જે છે કીટ તૈયાર કરેલી છે. એની અંદર આપણે એક ઓર્ગેનિક પ્રોડક્ટ p-one આવે છે, એક પોટાશ આવે છે અને ગેટ સેટ કરીને દવા આવે છે, મધમાખીની દવા, જે હાલ પૂરતી નહીં પણ આગળ જતાં એનો જે છે ઉપયોગ એમાં જરૂર પડશે એની અંદર. તો આખી એક જે છે 1300 રૂપિયાની કીટ તૈયાર કરેલી છે.
હાલ આવે તો એ.
તો હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમનો પણ પરિચય આપણે મેળવીએ.
માલિક જ છે, માલિક જ છે વાડીના.
તમારું એક આખું નામ બોલો.
વલ્લભભાઈ મંજીભાઈ ઘેલાણી, રામધરી.
ગામ તમારો? રામધરી.
રામધરી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
બરાબર છે.
તમારે જે છે આપણે આ સરગવો અત્યારે હાલમાં કેવો આપણે દેખાય છે હવે?
સરસ સરગવો સારો દેખાય છે અને આનું રિઝલ્ટ સારું છે.
હા, બરાબર છે. હા, બરાબર. આપણે જે p-one વાપર્યું છે,
p-one વાપરીએ એટલે એનું રિઝલ્ટ સારું છે, દરેકને વાપરવા લાયક છે.
બરાબર છે. બરાબર. ખેડૂત મિત્રો 100%, કેમ કે આજે છે આપણે અત્યારે આવી કાળઝાળ ગરમીમાં પણ જે છે તમે જોઈ શકો કે બપોરનો સમય છે, તેમ છતાં સરગવો છે એકદમ મસ્ત જ રીતે જે છે આખો કોળેલો કુણેપમાં એની અંદર છે. એનું કારણ કે એની અંદર બે વખત જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ p-one આવી ગયેલી છે એની અંદર. તો તમારા ગામમાં અંદાજિત આપણે કેટલા વીઘામાં વાવેતર હશે? હા,
સરગવાનું વાવેતર 50-60 વીઘાનું હશે.
50-60 વીઘાનું. ખેડૂત મિત્રો, રામધરી ગામમાં જે છે દર વર્ષે સરગવો હોય છે. આમ ગણો તો સરગવાના પાકની જન્મભૂમિ જ આપણે જે છે એ રામધરી છે. અહીંથી જ આ ખેતીની જે છે શરૂઆત થઈ છે. તો આની અંદર જે છે આપણે રમેશભાઈ પાસે જ જાણીએ. રમેશભાઈ, આપણે જે સરગવો સોંપી દેવી ત્યાર પછી જે છે કેટલા મહિનામાં જે સરગવો આપણે શરૂ થઈ જતો હોય છે?
સોંપ્યા પછી 4.5 મહિને ચાલુ થઈ જાય અને 1.5 મહિનો થાય એટલે એના માથાનું કટિંગ કરવું પડે.
હા, બરાબર છે.
2 થી 3 વખત કટિંગ કરવું પડે 5 મહિનાની અંદર, એટલે સરગવો સારો થાય અને ડાળીઓ ફૂટી જાય.
હા, બરાબર છે. હવે આની અંદર જે ઉનાળો છે આપણે પાણીની કેવી જરૂરિયાત રહેતી હોય છે?
પાણીની અત્યારે જરૂર પડે, ત્રીજા દિવસે ચોથા દિવસે આપવું પડે.
હા, બરાબર છે. બીજો આની અંદર ખર્ચો કેવો લાગે છે એની અંદર?
ખર્ચો હાવ ઓછામાં ઓછો, મજૂરી ઓછી લાગે, ખર્ચો હાવ ઓછો.
અને તમારે જે છે અહીં વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે એની?
અમારે વેસણ માર્કેટ કૃષ્ણપુરા અમીરભાઈ છે, અભયસંગભાઈ, ત્યાં અમે લઈ જઈએ છીએ.
હા, બરાબર છે. અને તમે કેટલા વર્ષોથી સરગવાની ખેતી કરો છો તમે?
મારે આ 7 વર્ષ થઈ ગયા છે સરગવાની ખેતીમાં.
બરાબર છે. તો તમારી દ્રષ્ટિએ જે છે સરગવાનો પાક છે એ કેવો પાક ગણાય આપણે?
પાક બહુ સારા મારો, આમાં પૈસા બહુ ઝાઝા થાય, બીજા કપા બપા કરતાં આમાં કમાણી થોડીક વધારે બતાય છે આપણને.
હા, અને આમાં ખર્ચો પણ એની અંદર ઓછો લાગે છે એને.
ઓછો લાગે હાવ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જે છે તમારા આ પંથકમાં જે છે કેવો સરગવાનું વાવેતર થયું છે?
સરગવાનું વાવેતર 15 હજાર વીઘામાં છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ વર્ષે જે છે સરગવાની ખેતી તરફ ખેડૂતો વળ્યા છે, કારણ કે ઓછો ખર્ચો. અત્યારે મજૂરોની છે આપણને ખ્યાલ છે કે ખૂબ મોટી સમસ્યા છે, તો એ દ્રષ્ટિએ આની અંદર ખર્ચો ઓછો થાય છે અને સામો આપણને નફો પણ સારો એની અંદર જે મળે છે એની અંદર. બીજો આપણે સરગવામાં શું કાળજી રાખવી પડે છે આમાં?
આમાં તો 12 થી 13 દિવસે દવા છાંટવી પડે છે, એટલે તમારે કોઈ ઈળ કે કોઈ વસ્તુ આવતી નથી.
હા, બરાબર છે. હવે આગળ જતા જે છે ચોમાસાની શરૂઆત થશે, વરસાદ પડશે ને એ ગાળામાં જે છે નીંદણ એટલે કે આપણે ખડને પ્રશ્ન શરૂ થશે, તો એના માટે એની અંદર કેવા પગલાં ભરવા પડે?
હા, એમાં તો નિંદામણ કરી નાખવાનું એટલે ખડ ન થાય, પછી ઝાડવા મોટા થઈ જાય એટલે પછી ખડ થતું બંધ થઈ જાય છે.
હા, બરાબર. કોઈ નિંદામણ નાશક દવાઓ આમાં એની અંદર આપણે નાખવી તો નાખીએ કઈ આમાં?
નાખીએ કાંઈ પણ નાખીને તો સારું રહે જમીન.
હા, બરાબર છે.
અને આ p-one જ છાંટવાની, એટલે એક જાતનું ખાતર જ છે આ.
100%. ખેડૂત મિત્રો, આ એક પ્રકારનો 100% ખાતર જ છે કે જો તમારે દેશી ખાતર નહીં નાખ્યું તો એનો ઓપ્શન સ્વરૂપે p-one છે, કેમ કે એની અંદર છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા પોષક તત્વો આની અંદર આવી જાય છે.
હા,
તો ગયા વર્ષે જે છે તમે P1નો કેવો ઉપયોગ કરેલો હતો?
પી-વનનો સારો ઉપયોગ કર્યો અને રિઝલ્ટ સારું હતું અને માલે એમ લીધ ભેગો કર્યો. અને પોરના વીડિયો આપણે બનાવેલા છે, વાવાઝોડાના બધા વીડિયો પોરના બનાવેલા જ છે.
બરાબર છે. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 100% જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને રિઝલ્ટ પણ સારું છે. તમે પહેલેથી આનો ઉપયોગ કરશો તો હું તમને 100% કહું છું કે તમારા સરગવો છે એક નંબર થશે અને ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. કારણ કે ગયા વર્ષનો અમને અનુભવ છે. ગયા વર્ષે અમે લગભગ ઓછામાં ઓછા હજારક ખેડૂતોના રૂબરૂ ફિલ્ડની અમે વિઝિટ કરી હતી અને બધા ખેડૂતોએ જે છે આ p-oneનો ઉપયોગ કરેલો હતો. એટલે એ દ્રષ્ટિએ તમને કહું છું, પહેલેથી તમે આનો ઉપયોગ કરશો તો 100% તમને પરિણામ પણ સારું મળશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, વાડીએ છે. હા હા, આવે એમાં
બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.
ક્યાંથી તળાવ નથી.